Bharuch SOG police team દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન બિનઅધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કર્યો હતો. પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠિયા નાઓની ઓફિસની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય કે તેઓની ઝડપી તપાસ કરેલ તેમજ જેલરશ્રીની ઓફિસના ટેબલ ઉપર કાચા કામનો આરોપી ચિરાગ રણછોડ પટેલ મોબાઈલ ફોન તથા ટેબલના ડ્રોવરમાંથી કાચા કામનો આરોપી દીપ રમેશભાઈ પટેલ મોબાઈલ ફોન તેમજ જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચેતન રાજુભાઈ પાનસુરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસની પહેલા આવેલ રૂમમાં હાજર ભૌતિક હરેશભાઈ લુણગરિયા પાસેથી તેમજ રૂમમાં મૂકેલ ટેબલના ડ્રોવરમાંથી એક બિનવારસી હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરોકટોની તથા સરસામાનની ઝડતી કરવામાં આવી હતી. તો ઝડતી તપાસ દરમિયાન કાચા કામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ નંગ પાંચ કે જેની કિંમત રૂપિયા 40,000 મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલ પ્રતિબંધિત મુદ્દામાલ કોની મદદથી જેલમાં ઘુસાડવામાં આવ્યો તેમજ જેલમાં કયા કયા કેદીઓએ મોબાઈલનો અનઅધિકૃત રીતે ઉપયોગ કરી, કઈ વ્યક્તિઓએ સાથે વાતચીત કરી તેમજ આ મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવેલ છે કે કેમ, આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.